વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા ડ્રેનેજ ઉભરાવવાનો પ્રશ્ન વિકટ બન્યો હતો, જેને ધ્યાનમાં રાખી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહીશો દ્વારા એક ધાર્મિક સ્થાનને કનેક્શન નહીં આપવાના મુદ્દે વિવાદ સર્જાતા કામ અટકી ગયું હતું. આખરે સ્થાનિક કોર્પોરેટરની દરમિયાનગીરીથી કામગીરી ફરી શરૂ થઈ હતી. આઈએસઆઈ માર્કા વિનાની હલકી કક્ષાની પાઇપો નાખવામાં આવતા વિવાદ સર્જાયો હતો અને રજાના દિવસે તે પાઇપો પર મજૂર દ્વારા ગેરુ કલરથી આઈએસઆઈનો માર્કો લગાડી દેવામાં આવતા ફરી વિવાદ થયો હતો. તેવામાં જો આ પ્રકારની પાઇપ નાખવામાં આવશે તો નજીકના ભવિષ્યમાં જ ફરીથી આ સમસ્યાનો સામનો કરવો પડશે. આ વિશે સ્થાનિક કાઉન્સિલર બોલવા તૈયાર નથી. જુઓ સ્થાનિક રહીશ શું કહે છે.
કેવડાબાગ નવાપુરા.
આ પાઇપો ક્યારે મૂકી ગયા એ લોકો?
એટલે તો આગળ હતા ને તેથી કાલે અહીંયા મૂકી ગયા.
અને પછી પેલું લાલ કલરના પટ્ટા ક્યારે માર્યું આઈએસઆઈ?
હા, એ જ બપોર ટાઈમ આવેલા,
શું કરતા હતા એ લોકો?
ખાલી કલર ટીક્કો મારીને ગયા.
કાલે બપોરે આવેલા?
હા
અચ્છા, ઓકે. એના શેની લાઈન છે? ગટર લાઈન છે?
હા, અહીંયા બધી ગટર ભરાઈ ગઈ છે ને તો આ લોકોએ બધાએ અરજી કરીને નાખવાનું કીધું છે.
શું નામ આપનું?
સવિતાબેન.